નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને ત્યારબાદ જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા પડ્યા છે એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો ભારતના બંધારણના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા ગુજરાતમાં કયા શહેરમાં જલ સંચય જન ભાગીદારી પહેલની શરૂઆત કરી છે? તો જવાબ આવશે સુરતમાં. કઈ જગ્યાએ? સુરતમાં. તો આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાતના સુરતમાં જલ સંચય જન ભાગીદારી પહેલની શરૂઆત કરી. ગુજરાત સરકારની આગેવાની હેઠળની જળ સંચય પહેલની સફળતાને ધ્યાનમાં રાખીને જળશક્તિ મંત્રાલય દ્વારા સરકારના સહયોગથી ગુજરાતમાં આ પહેલનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે. આ પહેલનો ઉદ્દેશ જળશક્તિ અભિયાન કેચ the rain એની ગતિને મજબૂત બનાવવાનો છે. તેમણે ભવિષ્યને સુરક્ષિત કરવા માટે રિડ્યુસ, રીયુઝ, રિચાર્જ અને રિસાયકલ, શું છે? રિડ્યુસ, રીયુઝ, રિચાર્જ અને રિસાયકલ એનો મંત્ર એને અપનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમ હેઠળ સામુદાયિક ભાગીદારી સાથે રાજ્યભરમાં આશરે ચોવીસ હજાર આઠસો વરસાદી પાણીના સંગ્રહના માળખાનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે.
આગળ જોઈએ તો દેશમાં જનભાગીદારીથી સાઠ હજાર અમૃત સરોવરોનું નિર્માણ થયું છે અને ગુજરાતમાં લક્ષ્ય એવું હતું કે બે હજાર ચારસો પંચોતેર અમૃત સરોવરો બનાવવાના છે. એની સામે આપણે બે હજાર છસો ને ઓગણપચાસ અમૃત સરોવરો બનાવ્યા છે. વડોદરા દેશનો એકમાત્ર એવો જિલ્લો છે જેની તમામ શાળાઓમાં રેન વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટ ઉપલબ્ધ છે, તેવી માહિતી આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રીય જલશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયની નક્યુમ યોજના હેઠળ ગુજરાતમાં ડિજિટલ વોટર લેવલ રેકોર્ડરની સાથે પીઝોમીટર સંશોધનાત્મક કુવાઓના બાંધકામ કાર્યનો ઈ શુભારંભ એમણે કરાવ્યો હતો. ઓકે, જો સુરતની વાત કરી, તમને ખબર છે કે સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં રિસન્ટલી આપણે ભણ્યા હતા ને, સમગ્ર દેશની અંદર સુરત નંબર વન પર છે. જ્યારે લોકસભાની ચૂંટણી થઈ, હમણાં રિસન્ટલી લોકસભાની ચૂંટણી પૂરી થઈ, તો એ વખતે સુરતની જે લોકસભાની સીટ છે ને એ બિનહરીફ તરીકે ચૂંટાઈ આવી હતી. બરાબર. તમારે માટે એક પ્રશ્ન છે કે તેના ઉમેદવાર હતા, એમનું નામ શું હતું? કમેન્ટમાં લખજો. દર વર્ષે વર્લ્ડ ઇલેક્ટ્રિકલ વ્હીકલ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ છે નવમી સપ્ટેમ્બર, ઇલેક્ટ્રિક વ્હીકલ ડે. આ દિવસ ઈ મોબિલિટીની ઉજવણીનો દિવસ છે. ઇલેક્ટ્રિક વાહનોના ફાયદા વિશે લોકોને શિક્ષિત કરવા વૈશ્વિક સ્તરે વિશેષ જાગૃતિ અભિયાન યોજવામાં આવે છે. પ્રથમ વર્લ્ડ ઇલેક્ટ્રિક વ્હીકલ ડે બે હજાર વીસમાં મનાવવામાં આવ્યો હતો. ચીન વિશ્વનું સૌથી મોટું ઇલેક્ટ્રિક વ્હીકલ બજાર છે. તે મોટે ભાગે એક સોશિયલ મીડિયા ઝુંબેશ હતી જેણે ડ્રાઈવરોને ઇલેક્ટ્રિક વાહનોના ફાયદાને ઓળખવા અને પ્રતિબદ્ધતા આપવા માટે પ્રોત્સાહિત કર્યા જેઓ કાર ચલાવે છે જે ઇલેક્ટ્રિક હશે, પરંપરાગત ઇંધણ નહીં, એટલે પેટ્રોલ, ડીઝલ, ગેસ નહીં. આમ જોવા જઈએ તો વિશ્વની સૌથી મોટી કંપની છે Tesla, electric vehicle, electric car બનાવે છે. બરાબર, તો એ યાદ રાખજો. ગુજરાતમાં, ભારતમાં ઇલેક્ટ્રિક વ્હીકલ શહેર જે પ્રથમ બનવાનું છે એનું નામ શું છે? કમેન્ટમાં લખો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ અને આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ જો સબસ્ક્રાઇબ કરવાનું હજી બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. એટેકથી શિક્ષણને બચાવવા માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ નવમી September, the International Day to Protect Education from Attack. તો નવમી સપ્ટેમ્બરે આજે આ દિવસ મનાવવામાં આવે છે. સૌપ્રથમ બે હજાર વીસમાં મનાવવામાં આવ્યો. આ દિવસ પાંત્રીસ કટોકટીગ્રસ્ત દેશોમાં રહેતા પંચોતેર મિલિયન ત્રણથી અઢાર વર્ષથી વધુ વયના લોકોની દુર્દશા તરફ ધ્યાન દોરે છે, જેમણે તાત્કાલિક શૈક્ષણિક સહાયની જરૂરિયાત, બરાબર, એના પર ધ્યાન આપે છે.
તમને ખબર છે, રિસન્ટલી આપણે શિક્ષક દિવસ મનાયો. ભારતમાં રાષ્ટ્રીય શિક્ષક દિવસ પાંચમી સપ્ટેમ્બર. વિશ્વ શિક્ષક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તમારા માટે પ્રશ્ન છે. હિમાલય દિવસ પણ આજે નવમી સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવે છે. ઉત્તરાખંડ રાજ્ય દર વર્ષે નવમી સપ્ટેમ્બરે હિમાલય દિવસ ઉજવે છે. તે હિમાલયન ઇકોસિસ્ટમ અને પ્રદેશના સંરક્ષણના ઉદ્દેશો સાથે ઉજવવામાં આવે છે. બે હજાર પંદરમાં તત્કાલીન મુખ્યમંત્રી દ્વારા તેને સત્તાવાર રીતે હિમાલય દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. હિમાલયનું નામ આવે એટલે આપણને માઉન્ટ એવરેસ્ટ યાદ આવે. તમને ખબર છે માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ કેટલી છે મીટરમાં? કમેન્ટમાં લખો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં કેન્દ્ર અને ત્રિપુરા સરકાર વચ્ચે સમજૂતી કરાર પર હસ્તાક્ષર થયા છે. તો મિત્રો, નવી દિલ્હીની અંદર કેન્દ્ર, ત્રિપુરા સરકાર, National National Liberation Front of Tripura, All Tripura Tiger ફોર્સના પ્રતિનિધિઓ વચ્ચે સમજૂતી કરાર પર હસ્તાક્ષર થયા. આ દરમિયાન ત્રિપુરાના મુખ્યમંત્રી માણિક શાહ અને ગૃહ મંત્રાલય અને ત્રિપુરા સરકારના વરિષ્ઠ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તર પૂર્વમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે કેન્દ્રએ બાર મહત્વના કરાર પર હસ્તાક્ષર કર્યા. આમાંથી ત્રણ તો ત્રિપુરા સાથે સંબંધિત છે. સરકાર દ્વારા અનેક કરારો પર હસ્તાક્ષર કરવાને કારણે જ દસ હજાર લોકોએ શસ્ત્રો છોડી દીધા અને મુખ્ય પ્રવાહમાં જોડાયા છે. ત્રિપુરા ત્રિપુરાની વાત કરીએ, કેપિટલ અગરતલા છે અને માણેક શાહ એના સીએમ છે. તમારા માટે પ્રશ્ન, એના ગવર્નરનું નામ શું છે? કમેન્ટમાં લખો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા મળશે, સાથે સાથે પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ ભારતના કેટલામાં કાયદા પંચની રચનાને મંજૂરી આપી દીધી છે? તો યાદ રાખજો, ત્રેવીસમાં નંબરના. કેટલામાં? ત્રેવીસમાં. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારતના ત્રેવીસમાં કાયદા પંચની રચનાને મંજૂરી આપી છે. આ નવું કમિશન પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી એકત્રીસ ઓક્ટોબર સોરી એકત્રીસ ઓગસ્ટ બે હજાર સત્યાવીસ સુધી સક્રિય રહેશે. પેનલમાં ચાર સભ્યો છે, જેમાં એક પૂર્ણકાલીન અધ્યક્ષ અને સભ્ય સચિવનો સમાવેશ થાય છે. સુપ્રીમ કોર્ટ અને સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના નિવૃત્ત જજ અને પ્રમુખ અને સભ્યો હશે. સરકારે એકવીસ ફેબ્રુઆરી બે હજાર વીસથી એકવીસ ફેબ્રુઆરી બે હજાર વીસના રોજ બાવીસમાં કાયદા પંચને ત્રણ વર્ષ માટેની રચના કરી હતી. જસ્ટિસ ઋતુરાજ અવસ્થી તેના અધ્યક્ષપદનો ચાર્જ સંભાળ્યો હતો. સ્વતંત્રતા પછીના ભારતમાં પ્રથમ કાયદા પંચની સ્થાપના ઓગણીસો ને પંચાવનમાં થઈ હતી. ત્યારથી અત્યાર સુધી બાવીસ કમિશનો રચાયા છે. તમારા માટે પ્રશ્ન કે નાણાં પંચ જે સોળમા નંબરનું હતું, જેની રચના કરવામાં આવી છે, એના અધ્યક્ષ કોને બનાવવામાં આવ્યા છે? કમેન્ટમાં લખો. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યના જિલ્લાઓમાં સરકારી પુસ્તકાલયો શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, પરંતુ કેટલા? તો જવાબ શું આવશે? એકવીસ. તો તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યના એકવીસ જિલ્લાના પચાસ તાલુકામાં સરકારી પુસ્તકાલયો શરૂ કરવાનો એક ઐતિહાસિક નિર્ણય લેવાયો છે. આ અંતર્ગત રાજ્યના સાત આદિવાસી બહુલ જિલ્લામાં ચૌદ તાલુકામાં પુસ્તકાલય શરૂ કરવાની મંજૂરી આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી આપવામાં આવતી ગ્રાન્ટમાં સો ટકાનો વધારો કરીને જે સહાયિત પુસ્તકાલયોને લોકોના આર્થિક યોગદાનમાંથી મુક્તિ કરવાની મંજૂરી આપવામાં આવી છે. પુસ્તકાલયોને અગાઉ લોકો પાસેથી પચીસ ટકા નાણાકીય સહાય એકત્ર કરવાની જરૂરિયાતમાંથી મુક્તિ આપવામાં આવી છે. હવે રાજ્ય સરકાર સો ટકા ગ્રાન્ટ આપશે. દર વર્ષે છ સપ્ટેમ્બરનો દિવસ નેશનલ રીડ બુક ડે એટલે રાષ્ટ્રીય પુસ્તક વાંચન દિવસ તરીકે મનાવવામાં આવે છે. બરાબર છે, આ યાદ રાખજો. અને તમારા માટે એક પ્રશ્ન છે, પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા કોને કહેવાય છે? કમેન્ટમાં લખો. નવસો ગોલ કરનાર વિશ્વનો પ્રથમ ફૂટબોલર કોણ બન્યું છે? ક્રિસ્ટિયાનો રોનાલ્ડો. તો પોર્ટુગીઝના છે ફૂટબોલ સ્ટાર ક્રિસ્ટિયાનો રોનાલ્ડો. એમણે ઇસ્ટાડિયો ડા લૂઝ સ્ટેડિયમમાં રમાયેલી નેશનલ લીગ ટુર્નામેન્ટમાં એમની કારકિર્દીનો નવમો ગોલ કર્યો છે. ક્લબ અને તેના દેશ માટે રમતા રોનાલ્ડોએ તેની કારકિર્દીનો નવસોમાં ગોલ કર્યો અને આવું કરનાર તે વિશ્વનો પ્રથમ ખેલાડી બની ગયો છે. તેની પોર્ટુગલ ટીમની મેચમાં યુઈએફએ નેશનલ નેશન્સ લીગની અંદર ક્રોએશિયા સામે હતી, જેમાં રોનાલ્ડોની મેચની ચોત્રીસમી મિનિટે ગોલ કર્યો. રોનાલ્ડોના નવસો છે ને ઇન્ટરનેશનલ ગોલ્સ, ઇન્ટરનેશનલ એટલે બધા આવી ગયા ગોલ હો, લીગમાં આવે, ફૂટબોલ લીગની મેચ આવે ને બધા થઈને. બાકી આંતરરાષ્ટ્રીય ગોલ તો એકસો એકત્રીસ જ છે, ઇન્ટરનેશનલ મેચો જે કહેવાય. લિયોનલ મેસી આમના પછી, આ નવસો પછી બીજા નંબર પર છે આઠસો ને આડત્રીસ, એમના ઇન્ટરનેશનલ ગોલ એકસો નવ. આપણા ભારતના સુનિલ છેત્રી, એમણે તો નિવૃત્તિની ઘોષણા કરી દીધી છે. એમના ઇન્ટરનેશનલ ગોલ કેટલા છે તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવી શકો છો.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી એટલે આપણી ટેલિગ્રામ ચેનલ Rajesh Bhaskar છે, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. ભારતનું પ્રથમ તિરુવલ્લુવર સાંસ્કૃતિક કેન્દ્ર કયા દેશમાં ખોલવામાં આવશે? તો જવાબ આવશે સિંગાપોરમાં. કઈ જગ્યાએ? સિંગાપોરમાં. તો ભારત અને સિંગાપોર વચ્ચે આરોગ્ય, દવાઓ, શિક્ષણ, કૌશલ્ય વિકાસ, ડિજિટલ તકનીકી, ભારત સિંગાપોર સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમ ભાગીદારી એમ ટોટલ ચાર ક્ષેત્રમાં સમજૂતી કરાર થયા. આપણા વડાપ્રધાન રિસન્ટલી તમને ખ્યાલ હોય તો સિંગાપોરની સિંગાપોરના પ્રવાસે હતા, બરાબર છે. બંને દેશો ભારતની બંને દેશ ભારતની એક્ટ ઇસ્ટ પોલિસીને વધુ મજબૂત બનાવવા માટે વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારી કરવા પણ સંમત થયા છે. ભારતીય અર્થતંત્રમાં આશરે એકસો સાઠ અબજ અમેરિકી ડોલરના રોકાણ સાથે સિંગાપોર અગ્રણી આર્થિક ભાગીદાર છે. ઉપરાંત બંને નેતાઓએ ભારત આસિયાન સંબંધ, ભારત પ્રશાંત માટે ભારતનું લક્ષ્ય સહિતના પરસ્પર હિતના મહત્વપૂર્ણ પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ એનું એના પર પણ વિચારોનું આદાન પ્રદાન કર્યું છે. અને નરેન્દ્ર મોદી સાહેબે જાહેરાત કરી કે ભારતનું પ્રથમ તિરુવલ્લુવર સાંસ્કૃતિક કેન્દ્ર સિંગાપુરમાં ખોલવામાં આવશે, બરાબર. સિંગાપુરની વાત કરીએ, કેપિટલ સિંગાપુર સિટી છે. લોરેન્સ વોંગ એના પીએમ છે અને પ્રેસિડેન્ટ ભારતીય મૂળના, જેમનું નામ તમારે કહેવાનું છે, કમેન્ટ બોક્સમાં લખો. દક્ષિણ આફ્રિકાએ ટ્રસ્ટેડ ટૂર ઓપરેટર સ્કીમ ટીટીઓએસની જાહેરાત કરી. દક્ષિણ આફ્રિકાએ ભારત અને ચીનના પ્રવાસીઓને આકર્ષવા માટે ટ્રસ્ટેડ ટૂર ઓપરેટર સ્કીમ જાહેરાત કરી છે. દક્ષિણ આફ્રિકાના ગૃહ વિભાગે જણાવ્યું કે આ સ્કીમ જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થશે અને એનો હેતુ શું છે? તો વિઝા સિસ્ટમ સુધારવાનો છે. આ સ્કીમ અંતર્ગત દક્ષિણ આફ્રિકાને ભારત અને ચીન જેવા મોટા અર્થતંત્રો માટે પસંદગીનું પર્યટન સ્થળ બનાવવા માટે બનાવવાના આડીના અવરોધ દૂર કરવામાં આવશે. સરકારના જણાવ્યા પ્રમાણે દક્ષિણ આફ્રિકામાં આવતા કુલ આંતરરાષ્ટ્રીય પર્યટકોમાં ભારતીયોનો હિસ્સો માત્ર ચાર ચાર ટકા છે. તમને ખબર છે ને, દક્ષિણ આફ્રિકાને આપણે હરાવ્યું હતું ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં, men's T twenty world cup બે હજાર ચોવીસ, જેનું આયોજન થયું હતું અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝમાં. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતના સંવિધાનના અનુચ્છેદ એકસો એક જેની જોગવાઈ મુજબ સંસદનો કોઈ પણ ગૃહનો સભ્ય અગાઉથી પરવાનગી લીધા વગર કેટલા દિવસની તમામ બેઠકોમાં ગેરહાજર રહેશે તો તેની બેઠક ખાલી જાહેર કરી શકે? તો સાઠ દિવસ. લઘુમતીઓને બંધારણના અનુચ્છેદ ત્રીસ શૈક્ષણિક સંસ્થા સ્થાપવાનો, તેનો વહીવટ કરવાનો અધિકાર આપે છે, જેનો આધાર શું છે? ભાષા અને ધર્મ છે.
લોકાયુક્ત આયોગ દ્વારા હાથ ધરાયેલી ફરિયાદની તપાસ અને પૂછપરછ કેટલા મહિનામાં પૂર્ણ થવી જોઈએ? છ મહિનામાં. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને જનજાતિ આયોગના કયા બંધારણીય સુધારાથી રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ અને રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગ તરીકે અલગ થયું બંને? તો નવ્યા નેવ્યાસીમાં નંબરના. જ્યારે રાષ્ટ્રપતિ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવે છે ત્યારે તેના અધ્યક્ષ કોણ હોય છે? તો સિમ્પલ, કોણ હોય? સ્પીકર, લોકસભાના સ્પીકર. હાલમાં ઓમ બિરલા છે. અઢારમા નંબરની લોકસભા છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ખાનગી ક્ષેત્રે રિલાયન્સ પેટ્રોલિયમ લિમિટેડ દ્વારા સ્થાપવામાં આવેલી એકમાત્ર રિફાઇનરી ક્યાં આવેલી છે? તો જામનગર. દુનિયામાં ભાગ્યે જ મળતું વુલેસ્ટોનાઇટ ખનિજ ગુજરાતના કયા જિલ્લામાં મળી આવે છે? તો બનાસકાંઠા. ઘોરાડ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો કચ્છ જિલ્લામાં આવેલું છે. ભારતનો સૌથી જૂનો પર્વત અરવલ્લી, અમદાવાદથી લઈને દિલ્હી સુધી. તાપી અને નર્મદા વચ્ચે કઈ પર્વતમાળા આવેલી છે? તો સાતપુડા. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, આગામી સોળ સત્તર સપ્ટેમ્બરના રોજ કોના દ્વારા મોટેરાથી અમદાવાદ મોટેરાથી ગાંધીનગરના મહાત્મા મંદિર વચ્ચેના રૂટનું ઉદ્ઘાટન કરવામાં આવશે? તો આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, જેમનો જન્મદિવસ પણ સત્તર સપ્ટેમ્બરે છે. તાજેતરમાં કયા મંત્રાલયે મુંબઈમાં પોષણ ટ્રેકર પહેલ માટે ઈ ગવર્નન્સ બે હજાર ચોવીસ માટે રાષ્ટ્રીય પુરસ્કાર પ્રાપ્ત કર્યો? તો મહિલા અને બાળ વિકાસ મંત્રાલય. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, લોકસભાની ચૂંટણી યોજાઈ તેમાં આખા ભારતમાં માત્ર એક જ સુરતની એવી બેઠક હતી, એવી સીટ હતી જે બિનહરીફ ચૂંટાઈ આવી. એ સીટ પરના ઉમેદવાર હતા મુકેશ દલાલ. શું નામ હતું એમનું? મુકેશ દલાલ. સેકન્ડ નંબરનો પ્રશ્ન, ભારતનું પ્રથમ ઇલેક્ટ્રિક વ્હીકલ સિટી કયું બનશે? કેવડિયા. ત્રીજા નંબરનો પ્રશ્ન શું હતો કે વિશ્વ શિક્ષક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? પાંચમી ઓક્ટોબર. ચોથો પ્રશ્ન, માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ કેટલી છે? આઠ હજાર આઠસો અડતાલીસ પોઈન્ટ છ્યાસી મીટર. પાંચમો પ્રશ્ન, ત્રિપુરાના ગવર્નરનું નામ શું છે? તો યાદ રાખજો, ઇન્દ્રસેના રેડ્ડી. છઠ્ઠો પ્રશ્ન, સોળમા નંબરના નાણાં પંચના અધ્યક્ષ? તો અરવિંદ પાનગરિયા, પનગરિયા કહો, પનગઢિયા કહો, પાનગરિયા કહો, અલગ અલગ કહે છે. આમ તો ગુજરાતીમાં પનગઢિયા કહેવાય. સાતમો નંબરનો પ્રશ્ન, ગુજરાતમાં પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા કોને કહેવાય છે? જેમને ચરોતરનું મોતી કહેવાય છે, મોતીલાલ અમીન, મોતીભાઈ અમીન, ચરોતરનું મોતી. આઠમો પ્રશ્ન, સુનિલ છેત્રીના આંતરરાષ્ટ્રીય ગોલ કેટલા? ચોરાણું. નવમો પ્રશ્ન, સિંગાપુરના પ્રેસિડેન્ટ જે ભારતીય મૂળના છે, શું નામ છે એમનું? થર્મન શણમુગરત્નમ. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોની ગુજરાતના રાજ્ય ચૂંટણી આયોગના કમિશનર તરીકે નિયુક્ત નિમણૂક કરવામાં આવી છે? સેકન્ડ પ્રશ્ન, કયા એથ્લેટ્સે પુરુષોની ઊંચી કૂદ ટી સિક્સટી ફોર કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીતીને ઇતિહાસ રચ્યો છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, વિડીયોની લિંકને તમારા જેટલા પણ મિત્રો છે બધા જોડે શેર કરો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ. જો સબસ્ક્રાઇબ કરવાનું હજી બાકી હોય બંને ચેનલને તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.